છવ્વીસમી જાન્યુઆરીએ આપણે બધાને ખૂબ મોટી સંખ્યામાં જવાનું છે. એના માટે આપણે ગામડે ગામડે અમે મિટિંગો કરી રહ્યા છે. અત્યારે હાલમાં બધે મિટિંગો કરવાની છે. જેટલા ગામ બાકી છે ને એટલે બધા ગામડે મિટિંગો કરવાની છે. પછી બીજું કે કાલ માટે આપણે ચાર તારીખે સમાજનું બંધારણ કરવાનું છે, એના માટે પણ બધાને જવાનું છે. બીજું પછી સાહેબે વાત કરી કે સાહેબ કન્યા છાત્રાલય ચલાવે છે. કન્યા છાત્રાલયમાં અમે બધાય છે, પણ અમે હાલતા કાંઈ નથી, વધઘટ બધું સાહેબ જ પૂરું કરે કન્યા છાત્રાલયનું. કારણ કે સાહેબ માટે ખૂબ અભિનંદન સાહેબને કહેવાય એમ. એટલે મોટી સંખ્યામાં છવ્વીસમી જાન્યુઆરીએ જાય એવું ખૂબ બધા મહેનત કરજો અને કાલે પણ મિટિંગમાં બધા આવજો. બોલો સીતારામ બાપાની જય.
આપણા આપણું ગૌરવ એવા ગુલાબપુરાના નિવાસી, આમ તો હાલ રાધનપુર રહે છે એટલે અને રિટાયર થયેલા છે, પણ એ પણ બહુ આપણા રાધનપુર તાલુકામાં કોઈ પણ કાર્યક્રમ હોય ને એમાં સક્રિય છે, પોતે હોય છે. અને જ્યારે શરૂઆત કરીને ત્યારે પણ એ શરૂઆતમાં ગામડે ગામડે જતા ને અમે, ત્યારે આખી ટીમ સાથે જોડાતા એમ. એટલે લીલાધરભાઈ એ પણ આપણી વચ્ચે છે, ત્યારે આપણને એ પણ એમની વાણીને આપણે લાભ આપશે.
બોલો સદારામ બાપાની. આજ રોજ પોરાણા ગ્રામ મુકામે નાઇટ મિટિંગમાં ઉપસ્થિત આપણા ડૉક્ટર ગોવિંદજી સાહેબ, પોરાણા સરપંચ શ્રી, મંત્રી.